સમાચારમાં વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લામાં બાગાયત પાક ખાતે એવા નાળિયેરીનું વાવેતર કરવા ખેડૂતોને પડ્યા પર પાટો મારવા જેવી સ્થિતિ સર્જાઈ છે. જી હા, છેલ્લા કેટલાક વર્ષોથી આ વાવેતરમાં સફેદ માખી નામના રોગે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. આ રોગના કારણે નારિયેળીના ઉત્પાદન ઘટ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં અન્ય પાકની સાથે સાથે બાગાયત પાકનું વાવેતર પણ મોટા પ્રમાણમાં જોવા મળે છે. પણ છેલ્લા કેટલા વર્ષથી નારિયેળના વાવેતરમાં સફેદ માખી નામના રોગે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ગીર સોમનાથ બાગાયત વિભાગ તરફથી મળેલા આંકડા મુજબ જિલ્લાના વેરાવળમાં છ હજાર એકસો છેતાળીસ, સૂત્રપાડામાં ચારસો ને અઢાર, તાલાલામાં ચારસો ને પાસઠ હેક્ટરમાં નારિયેળીનું વાવેતર જોવા મળે છે. પણ છેલ્લા અઢી વર્ષથી નારિયેળીના વાવેતરમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેના કારણે નારિયેળના વાવેતરમાં ઉત્પાદન ઘટ્યું છે.
હું અતુલભાઈ કાનજીભાઈ વાઢેર, ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા, ગીર સોમનાથ. આ મારો બગીચો છે સાડા બાર વીઘાનો. અત્યારે આ સફેદ માખીનો રોગ જે છેલ્લા દોઢેક વર્ષથી છે એનું કોઈ નિરાકરણ થાય એવું આપણે ઈચ્છીએ, સરકારશ્રીઓને રજૂઆત કરીએ અને એનું કંઈક વિકલ્પ લાવે તો થાય. બાકી એક નારિયેલી આગલા દિવસોમાં એક ઝાડ હજાર નવસો નારિયેલ દેતું હતું, અત્યારે બસોથી અઢીસો ત્રણસો નારિયેલ થઈ ગયા છે, બરાબર. અને આને કંઈક નિયંત્રણ આવે આ સફેદ માખીનું એવું આપણે ઈચ્છીએ છીએ.
રોગ છે.
આ છેલ્લા દોઢેક વર્ષથી આ રોગ છે, દોઢ બે વર્ષ થઈ ગયા આમ તો. અને આ સફેદ માખી છે, ઉપર કંઈક કાળી જીવાત જેવું થાય, નીચે સફેદ માખી છે. દવાનો છંટકાવ કરીએ પણ એનાથી કંઈ નિયંત્રણ આવતું નથી. વાતાવરણ ખુલ્લું અને સૂકું વાતાવરણ ઉનાળામાં હોય ત્યારે ઘટી જાય છે અને ચોમાસામાં અને શિયાળામાંનું પ્રમાણ વધી જાય છે. તો એની સામે ઉપજ પણ ચોમાસામાં અને શિયાળામાં જ થાય છે, ઉનાળામાં તો ઉપજ ઘટી જાય. એટલે લોકો પરેશાન છે, ખેડૂને શું કરવું એનો વિચાર થાય છે કે હવે બગીચા કાઢીને છૂટી ખેતી કરવી કે આને રાખવા, દસ વીસ વર્ષની બાર વર્ષની મહેનત જાય તો એનું શું કરવું એમ. તો જો સરકારશ્રી આમાં ધ્યાન દોરે અને આનો કંઈક વિકલ્પ લાવે, કઈ રીતની દવા છાંટવી, કેમ કરવું, તો થોડુંક ખબર પડે. બાકી ખેડૂને શું હોય કે કોઈ આવીને કહે કે મારી આ દવા છાંટો ફાયદો થશે, એમ રૂપિયા જાય છે. અત્યારે તો આનો કોઈ વિકલ્પ મળતો નથી.
મારું નામ વાઢેર નરેન્દ્ર પુંજાભાઈ છે, ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. મારે આ પાંચ વીઘાનો બગીચો છે, જેની અંદર પહેલાં બે વર્ષ પહેલાં જ્યારે સફેદ માખીનો એટેક નહોતો ત્યારે આમાંથી પચીસોથી ત્રણ હજાર નારિયેળ પડતા હતા અને હાલની તકે પાંચસોથી સાતસો નારિયેળ પડે છે. સફેદ માખીનો પ્રમાણ એટલો બધો વધી ગયો છે કે આ બાગાયત ખેતી કરવી જ અશક્ય થઈ ગઈ છે એમ. હવે હવે એવું લાગે છે કે આનું કોઈ નિરાકરણ નહીં આવે નજીકના સમયમાં તો આ બગીચો કાઢી અને છૂટી ખેતી જે રીતે કરતા એ રીતે પહેલાં માંડવી એ રીતે જ હવે ખેતી કરવી પડશે એમ. તો હવે યુનિવર્સિટીવાળાને અનુરોધ છે કે કંઈક આ સફેદ માખીનું નિરાકરણ લાવે અને નજીકના ધોરણે કંઈક દવા એવી કાઢે કે જેનાથી ખેડૂતોને બાગાયત ખેતી કરવી શક્ય બને પાછી.
આ છેલ્લા બે વર્ષથી આ આ વિસ્તારની અંદર આવી ગઈ છે આપણે વ્હાઇટ ફ્લાઇટ સફેદ માખી. અને આ મતલબમાં આમ તો જોવા જઈએ તો બે હજાર અગિયારના સમયથી કેરળમાં તો આવી જ ચૂકી છે એમ, પણ ત્યારથી કેરળમાંથી અહીંયા આપણા વિસ્તારની અંદર છેલ્લા ત્રણેક વર્ષથી આવી છે. એમાં પણ આ આ વિસ્તારની અંદર છેલ્લા બે વર્ષની અંદર આવી છે. હા, નારિયેળની અંદર પહેલાં એટલા મતલબમાં ભાવ મળતો ખરો એમ, હવે આવ્યા છે તો વ્હાઇટ મતલબ સફેદ માખી આવી ગઈ છે, તેની ઉપર સફેદ સફેદ ટપકા થઈ જાય છે, તો વેપારી પણ હવે નારિયેળ લેવા એટલે આવતા નથી એમ. અને પહેલાં ભાવ આપતા પંદર રૂપિયા, પહેલાં મતલબમાં સત્તર રૂપિયા અઢાર રૂપિયા આપતા, અત્યારે બાર રૂપિયા અને અગિયાર રૂપિયામાં નારિયેળ લઈ જાય છે એમ.